હમ. હાલ્યા બાજુ આવેલો છે પોતાના ઢોરની બાજુમાં, ત્યારે આજે રાત્રિનો બનાવ છે.
દેવજીભાઈ સુસરા છે, બામણબોર ગામનો રહેવાસી છું.
આજે આ દીપડો ક્યાં દેખાણો હતો? આ કયો વિસ્તાર કહેવાય?
આ અમારે રાજકોટ જિલ્લાનું રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, તેની કમ્પાઉન્ડ હોલની બાજુમાં મારી વાડી આવેલી છે. તેમાં સવારમાં મને ટેલિફોનની રીતે અમારા ભાઈ શ્રી કવાભાઈએ જાણ કરેલી કે આપણી વાડીમાં દીપડાએ એક ગાયનું મારણ કરેલ છે અને એક ગાયને ગંભીર રીતે ઘાયલ કરેલ છે. તો મેં તેના પગલે ફોરેસ્ટ અધિકારી ડાંગર સાહેબને જાણ કરેલું અને તેમને વિઝિટ લેવા વિનંતી કરેલી.
એને શું કીધું તમને ફોરેસ્ટ વિભાગ ફોન દ્વારા?
ફોરે ફોરેસ્ટ વિભાગે ફોન દ્વારા અમને કીધેલું કે અમે તમારી વાડીની વિઝિટ લેવી છે, બપોર પછી તે વિઝિટ લેવા આવે.
તમારે હવે શું માંગ છે ફોરેસ્ટ વિભાગ દ્વારા?
અમારી બામણબોર ગ્રામજનો વતી અને માલધારી સમાજ વતી એક જ માંગ છે કે આવા ખુખાર દીપડાને પાંજરે પૂરો અને આવા નરભક્ષી દીપડાને વ્યવસ્થિત જગ્યાએ એને છોડો.
હમ. તો હવે તમારે પાંજરું ન મૂકવામાં આવે તો તમારે શું છે માંગ છે?
અમે એવું ઈચ્છીએ છીએ બામણબોર ગ્રામજનો અને માલધારી સમાજ કે આવી રીતે દીપડાને પાંજરે પૂરો, ન પૂરવામાં આવે તો આગળ તેની પ્રક્રિયા અમે હાથ ધરીશું.
હમ.